ડીજીવીસીએલમાં ભરતી મુદ્દે યુવાનો સાથે અન્યાય થતા ભરતીમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અને સ્માર્ટ મીટરના વિરોધમાં સુરત ખાતે આવેલ ડીજીવીસીએલ હેડ ઓફિસમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ યુવાનો સાથે ન્યાયની માંગણી સાથે મેદાને.
નાખીશું, નિરાકરણ વગર જઈએ નહીં અમે.
નહીં, નિરાકરણ પોઝિટિવ પોઝિટિવ આવે એ જ આપણી તો એ છે.
તમે આનો જવાબ આપો નહીં.
હા, એવી વાત નહીં કરવાની કે સબ ડિવિઝન વાળાએ કર્યો છે,
તમે એક બાજુ એમ કે અમારા સબ ડિવિઝનમાં અમે નથી કરતા એમ કે
હું એવું ના ના
એ વાત નહીં કરવાની.
તમે અહીંથી મોકલો છો તો પેલી એજન્સીને ખબર પડે કઈ જગ્યાએ કેટલા માણસ બાકી.
એવું એવું
નવ નવ ની નિમણૂક આપવાનું તમે લેખિતમાં આપ્યું છે. તા
હું એ જ કહું છું.
અઢારસો ને ચોસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જે ભરતી કરવાની છે એમાં રોસ્ટર પદ્ધતિ છે આખી, એ પ્રમાણે કેમ ભરતી નથી કરતા? એટલે હવે અમે ચલાવવાના નથી. તમે એક તો ભરતીમાં કેટલી જગ્યા ખાલી છે વેકન્સી નથી બતાવતા, તમે કેટલા જણા ભરવાના છો એની નથી જાણ કરતા, મેરિટ કેટલું અટકવાનું છે એની નથી વાત કરતા. આવી રીતના થોડું ચાલે. સરકારની ધારાધોરણ મુજબ ભરતી કરી છે, તમે જાહેર કરો ને કે ભાઈ અમારી પાસે પંદરસો જગ્યા છે, એનું મેરિટ અહીંયા પાંત્રીસે અટક્યું છે, પચાસે અટક્યું છે, કહો ને અમને. તમે અઢારસો ને ચોસઠ જણ માટે શું કરવા માંગો છો એ જણાવો અમને. અમારે ત્યાં નવ નવ જણની હમણાં ભરતી થઈ. મારે ત્યાં સાત સબ સ્ટેશનો છે મારા ડેડિયાપાડામાં, બધી જગ્યાએ હમણાં તમારા કોન્ટ્રાક્ટ માણસો મૂક્યા દિલ્હીવાળા. તો આ લોકો શું કરશે? ને બધા સાથે લેવડ દેવડ કરી છે, લાખો રૂપિયા લઈને માણસો મૂક્યા ને પોતાના લાગતા વળગતા સગા સંબંધીઓને મૂક્યા.
વલસાડ નવસારીમાં બી મૂક્યા, વલસાડ નવસારીમાં એ લિસ્ટ તમે બહાર પાડ્યું એમાં નામ સાથે લખો ને કોનું કેટલું મેરિટ છે.
તો આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એપ્રેન્ટિસ કર્યું, આ લોકો એનસીવીટી કર્યું, આ લોકો તમારી ટ્રોલ પોલ પોલની ટેસ્ટ પાસ કરી. તો આ લોકો આ લોકો લાયકાત વાળા છે, ઉત્તીર્ણ થયેલા છે, પાસ થયેલા છે, એમની કેમ ભરતી નથી કરતા તમે? કેમ બીજા લોકોની બારોબાર ભરતી કરો છો?
સાહેબ, સરકારની બધી પ્રક્રિયા પાર કરીને વિદ્યાર્થી, તમે સરકાર પાસે માંગણી કરી, મને આટલો સ્ટાફ જોઈએ છે, તમે માંગણી કરી હશે ને કે મારું આટલો આટલો મોટો વિસ્તાર છે, આટલા લોકોની મને જરૂરિયાત છે, તમે માંગણી કરી હશે.
હા, તમે તમે પરીક્ષા લીધી છે, તમે પરીક્ષા લીધી છે, એમાં પાસ થયેલા હે? ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે પાંત્રીસ માણસોની વાત કરો છો. મારે ત્યાં સાત સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું,
નવ નવ લીધા બધાને.
ડેડિયાપાડા સાગબારાની વાત કરું જે, હા, જે બી હોય તે,
જેટકોમાં આવે.
સબ ડિવિઝન.
હમણાં નવ નવ માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા, અન્યાય થયો કે નહીં આ લોકો? તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો, એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
નહીં, કોન્ટ્રાક્ટની જે પદ્ધતિ છે અને મહેકમનું જે છે એ અલગ અલગ અલગ.
તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં નવ નવ જણને કેમ લીધા એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ જ સમજુ, તમે
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ એ અમારું
કોર્પોરેટરમાં અંદર
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
મહેકમ જ નથી. સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરના એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે
નહીં, પણ એ હું
સાહેબ સાહેબ હું જેટકોની વાત નથી કરતો,
મારા માણસ નથી. તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું
ડીજીવીસીએલ ની જ વાત કરું છું.
વાત કરું છું, આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું
તમે
તો એફઆરટી ને
સાહેબ, અમે
આ ક્લેરિફાઈ કરો.
લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે
એફઆરટી એ અમારા જે એ જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના એવું નહીં,
છે, રેટ કોન્ટ્રાક્ટ દરેક કંપની વાળા છે સાહેબ.
ના, પણ એની સાથે ટાઈઅપ કોને કર્યું?
એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે, તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જ્યોતિભાઈ, તમે અઢારસો ચોસઠ છોકરાઓને લો ને પાંત્રીસ નોકરી આપે તો કઈ રીતે ચાલે?
અરે, શું યાર વાત કરો તમે?
મને એમ કહો.
સાહેબ, આ પાંત્રીસ જણાને
હા, અરે કામ
લાઈન પર કામ કરતા જોયા છે. પાસ કર્યા ને તમે.
એ
કરીને મરી જાય છે.
વાળાઓને લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
આ પાંત્રીસ જણાને જે પોસ્ટિંગ આપી એ રેગ્યુલર પોસ્ટિંગ છે, એમનું સેલેરી
અમે
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
સ્કેલ જે છે એ રેગ્યુલર છે સાહેબ.
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
એ તો કોન્ટ્રાક્ટરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે, કોઈ એ એ અમારું મહેકમ નથી, અમે એને સેલેરી નથી આપતા.
તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો
ના ના ના
તો એના પહેલે થઈ ગયો.
આનંદભાઈ, ઉભા રહો, ઉભા રહો, એક જ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો ને મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો ને.
તમે એમ કહો સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક કે કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે હા
ના, આના બધા કાગળ આપો. ઓફિસમાં નથી બેવું, અહીંયા બેસવું છે.
હા, બસ અહીંયા બેસો તમે.
ના, એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
તમે બધું લાવો. તમે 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 લાવો, કાગળ આપો. કઈ કંપની હાથે, એજન્સી હાથે ડીજીવીસીએલ ટાઈઅપ કર્યું છે? તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી.
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા,
એ વાત અલગ છે.
સાહેબ, એ ફોલ્ટ ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ
એ રીતે જ આ કોન્ટ્રાક્ટ
આપણે અહીંયા જીભાજોડી કરી
રિપેર કરવા માટે જાય છે
વોલ્ટ રિપેરમાં
આપણે
ને એમને કેવું,
સાહેબ. અમે જોયા છે
એમના પાસે પુરાવા
તમે ટાઈઅપ કર્યું હોય
અમારા ગામડાઓમાં.
પુરાવા સાથે પુરાવા સાથે
તેના પુરાવા અમને આપો.
મીટર લગાવવા પણ જાય છે.
હા, એ
પોઈન્ટ ટુ પોઈન્ટ વાત
મીટર લગાવવા પણ જાય છે.
એ જવાબ જોઈએ અમને.
બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે અઢારસો ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
ઓહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ કરતું જાય એમ તો બધાને કરવાનું છે.
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું
પણ જે પેલું જે છે
તમારા પર નહીં
મહેકમથી મળે.
એ કઈ અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
અમે તો સાહેબ દરેક
તમારા મહેકમને છ મહિના થઈ ગયા.
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લે.
દરેક માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારી ડીજીવીસીએલ વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા બધા માણસો હોય, એટલે એજન્સી વાળાના માણસો હોય, મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય, થાંભલા
તો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ આ ભરતી નું કરવા
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને?
થાંભલા થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી ના ના ખાનગી બિલકુલ નહીં જોઈએ.
ના ના, કોન્ટ્રાક્ટ કોણ આપે?
તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે.
ડિસિઝન લે, અમે જીભા જોડી
પોલિસી
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ
આપણે
એ નીતિ વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે,
આપે?
ઓ ભાઈ
તમે
ના ના, નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા છે, સમજ નહીં પડતી.
શાંતિથી જ વાત કરું છું.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે,
તો પછી હું સબ તમારા અંડરમાં નહીં આવતું?
ના ના, તમારે તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમે છો સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું?
ડિવિઝન આવે, ડિવિઝન
આનંદભાઈ ને ચૈતરભાઈ
તમારી
સર્કલ આવે.
કોઈ બોલતા.
પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે.
સૂચનાથી જ થાય.
આજે લેબર થાંભલા ઉભા કરવા આવે,
કોઈ ગેંગ કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. અઢારસો ને ચોસઠ જણની ભરતી કરવાના છો કે કેમ એ કહી દો અમને.
અત્યારે દિલ્હીની કંપનીને બસો કરોડ નું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
એ સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈઅપ નથી. અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને, ના, મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ.
હું જે તમને કહેવા માંગુ, તમે
અમારા રામાયણ નથી સાંભળવી અમારે કશું, અમને બધું જાણી.
અમને નિરાકરણ જોઈએ ભાઈ, અમે અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
ના, તમે ટાઈપ કર્યું કે નહીં કર્યું? તમે ટાઈપ કર્યું કે નહીં કર્યું? એક મિનિટ, તમે ટાઈપ કર્યું ને? તમે તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને તમે?
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
રેગ્યુલર મહેકમની વાત.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપવા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે. અમને ચીફ એન્જિનિયર કોણ? જો સાહેબ, સરકારશ્રીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ જે લોકોએ તાલીમ લીધી છે, જે લોકોએ એનસીવીટીની ટ્રેડ તાલીમ કમ્પ્લીટ કરી છે, જેમણે પોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે, તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે એક ભરતી પાડી. ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષા લીધી, વીસ તારીખે તમે રિઝલ્ટ બહાર પાડ્યું, ઓગણત્રીસ તારીખે તમે ફાઇનલ યાદી બહાર પાડી, બરાબર છે ને? તો ઓગણત્રીસ તારીખે તમે અઢારસો ને ચોસઠ ઉમેદવારોની યાદી ફાઇનલ બહાર પાડી. તમે ફાઇનલ યાદી બહાર પાડી, એકમાં તમે સત્તાવીસની નિમણૂક આપી, એકમાં તમે આઠ લોકોની નિમણૂક આપી, ટોટલ પાંત્રીસ જણની નિમણૂક આપી, બરાબર? હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી, તમે તમારા ખાનગી લોકો મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી.
દિલ્હી દિલ્હીના એજન્સી
હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં, છ જિલ્લામાં તમારા ચાર વર્તુળોમાં દરેક સબ સેન્ટરોમાં બારોબાર બિનકુશળ, જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખી. હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું, તમે કીધું એ તાલીમ કરી, એનટીવીટી કરી નાખી, બધું દુનિયાભરનું આ લોકોએ કરી નાખ્યું.
તમે લિસ્ટ બહાર પાડ્યું.
તમે યાદી બહાર પાડી કે અઢારસો ચોસઠ જણ પાસ થઈ ગયા ભાઈ, તો અઢારસો ચોસઠ જણને ભરતી કેમ તમે કરતા નથી? બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું? એના પાંચ મહિનાથી અમે માંગ કરીએ છીએ. મેં તમારી સાથે વાત પણ કરી હતી બે ત્રણ વખત, તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ. આજે પાંચ સાડા પાંચ મહિના થઈ ગયા. અમારી સીધી ને સરળ માંગ એ જ છે, જે લોકો પાસ થયા છે તમામ લોકો અઢારસો ને ચોસઠે ચોસઠ જણની ભરતી કરો. આ સીધી ને સટ વાત છે. જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો, એની જગ્યા આ લોકોની છે, આ લોકોની ભરતી કરો. આ સ્પષ્ટ માંગણી છે. બીજું બીજી માંગણી એવી છે અમારી, તમે જે સ્માર્ટ મીટર ઝુંબેશના રીતે પાંત્રીસ પછી છ છ જણ બીજા કદાચ ખાલી થાય, માને કે દોઢસો બસો બીજા બી થાય, પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વધે છે એમના માટે આ લોકો આપણને એવી બાહેધરી આપી છે કે અમે આઉટસોર્સિંગથી ભરતી કરીએ પંદરસો જણને, જે જગ્યા હજુ બી ખાલી છે, પેલા લોકો ભરે છે, જે અટકાવીને તમારામાંથી પંદરસો જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે. તમે સહમત છો? છો ને? એમ બી જવું પડશે ભાઈ, મેરિટમાં જવું પડશે. ના ના એવું નથી, મેરિટ જ નથી, જગ્યા નથી અહીંયા. છ મહિના બેહી રહેવાના છો, છ મહિના ઘરે બેસવાના છો.
જગ્યા નથી ભાઈ અહીંયા. જેમ તેમ જગ્યા, જે લોકો રિટાયર થાય છે, જગ્યા ખાલી થાય છે એ પ્રમાણે બીજી સો વેકેન્સી નીકળે છે. તમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી. ટેન્ડર થઈ ગયું બસો કરોડ, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું, પૂરું કરી દીધું. હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવવું પડશે, નહીં તો પછી ઘરે બેસવાનો વારો આવશે. બીજું કોઈ વિકલ્પ નથી. એમની પાસે નથી, મારી પાસે પણ નથી. ખ્યાલ આવે છે ને તમને? આ જ રસ્તો અહીંયા નીકળેલો છે, એનો હું ખુલાસો કરી લઉં છું. કાલે ઉઠીને તમને એવું ના થાય કે ભાઈ દોઢસો જણને કાયમી ભરતીના ઓર્ડર મળી ગયા, એ મેરિટ પર મળશે, મેરિટ પર, અને અમને નથી મળ્યા, ચાલો ભરી દઈએ. તો આ એ લોકોએ બાંયધરી આપી છે. તમારામાંથી આઉટસોર્સિંગમાં પંદરસો લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે. જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી જ પાછા કાયમીમાં લેવાના છે, તમારામાંથી જ કાયમીમાં લેવાના છે. પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તૈયાર છો ને? તમારામાંથી અપગ્રેડ આપીને કાયમીમાં ભરતી કરશે. આ વર્ષે થાય, છ મહિના પછી થાય, વરસ પછી થાય, તમારામાંથી જ ઉપર જશે. ખ્યાલ આવ્યો ને તમને? પાછી પરીક્ષા આવે, તમે બેઠા છે ને ભાઈ, તમે અમને કહેજો તો ખરા.
પાછી પરીક્ષા આવે તો પાછા આપણે આવશું, ચિંતા નહીં કરો.
ખ્યાલ છે ને? પાછા આપણે આવીશું. એમને કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપીને તમારે લેવાનું. એટલે આ વાત અમારે અહીંયા થઈ છે તે તમારા સમક્ષ અમે ખુલાસો કરીએ છીએ. અમે આનંદભાઈ કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કે આમ કરી નાખીએ તેમ કરી નાખીએ. જે ચોખવટ થઈ છે એ વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. બીજું મહત્વની બાબત એ છે કે કાલથી તમારામાંથી કેટલાય લોકોના મારા પર ફોન આવતા હતા કે સાહેબ કેસ પેસ થશે તો, સાહેબ પોલીસ દંડાવાળી કરશે તો, સાહેબ મારે દૂર પડે છે, મારાથી નહીં અવાય, તમે જરા આ વાત બી મૂકજો, આમ કહેજો તેમ કહેજો. અમને બધા સલાહ આપતા હતા. બધા તમારામાંથી ફોન કરીને અમને સલાહ આપતા હતા, સાહેબ કે આમ થઈ ગયું, સાહેબ તેમ થઈ ગયું. આજે પણ અહીંયા આવીને મેં જોયું અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે. કેટલા? અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે. એકસો ને ચોસઠ જણ આવ્યા છે. સત્તરસો જણ આજે બી નથી આવ્યા. નથી આવ્યા ને? વિચાર કરો, હવે તમારી નોકરી માટે પણ આ લોકો લડે. એવું જ બધા વિચારે છે કે ભાઈ તમે લડો, અમે ઘરેથી બધું જોઈ લેવું.
આપણા લોકોમાં આટલી જ ગંભીરતા છે ને? એકસો ને ચોસઠ જણ તમે અહીંયા હશો, સત્તરસો જણ આજે પણ નથી આવ્યા. બોલો, પોતાની નોકરી માટે પણ નથી આવ્યા. આ ગંભીરતા છે આપણા લોકોની. એટલે વિચાર કરો, આપણે આટલું બધું લડતા છે, પોલીસ આટલી બધી છે, મીડિયા વાળા બધા આવી ગયા છે, બધાએ સહકાર આપ્યો. પેલા સાહેબ પણ અહીંયા ઉતરીને અહીંયા આવ્યા છે, પણ જેને નોકરી લેવાની છે ભાઈ એ લોકો કોઈ નથી. આ વરી વાસ્તવિકતા છે. અમની અમને સંખ્યાની કોઈ જરૂર નથી. અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ આખા ગુજરાતના લોકોનું. તમે પચાસ આવો કે પાંચસો આવો, અમારી જ્યાં વાત કરવાની હશે અનંતભાઈ સાથે અમે ખભે ખભા મિલાવીને અમે વાત કરીએ છીએ. અમે તો વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, વિધાનસભાના ગૃહમાં પણ અમે હોબાળા કર્યા છે, માર્શલોએ ઉચકી ઉચકીને અમને બહાર નાખેલા છે. અમે બિરસા મુંડા ભવન પણ ઘેરાવો કર્યો છે, સચિવાલય પણ ઘેરાવો કર્યો છે. આ ભવન તો કઈ નથી, મહિનો અહીંયા જ પડી રહી, અમારા અહીંયા બહુ બધા હગા છે. આ તો કઈ નથી. કહેવાનો મતલબ અહીંયા તો પોલીસ બધા કોઓપરેટ કરે છે, સહકાર આપે છે, અધિકારીઓ સહકાર આપે છે, મીડિયા વાળા આટલો બધો સહકાર આપે છે, સુરત વાળા આટલો બધો સહકાર આપે છે. તો તમારી લડાઈ લડવા માટે બી તમારે બધાએ તો આવવું જ પડે. તો ચિંતા નહીં કરતા, જે પણ વચલો રસ્તો નીકળ્યો છે ઓગણીસ વીસ કરીને અમે કાઢ્યો છે, થોડું વેઠી લેજો. તમારા માટે અમે બેઠા છે. તમને એવું ના થાય કે ચૈતરભાઈ ને અનંતભાઈ તો એકવાર આવ્યા ને જતા રહ્યા. તમે કહેશો કે ભાઈ આવતા અઠવાડિયે ફરી આવજો, તો અમે તો ફરી આવવા તૈયાર છે ભાઈ.